છોટાઉદેપુર નગરમાં છૂટક શાકભાજી વેચતા ખેડૂતોને નાના વેપારીઓનું નગરપાલિકા સામે વિરોધ પ્રદર્શન નગરપાલિકામાં શાકભાજી વેચતા નાના વેપારીઓએ પોતાનો વિરોધ પ્રદર્શન કર્યું નગરપાલિકા સત્તાધીશો સામે રજૂઆત કરતા વેપારીઓએ જણાવ્યું કે નગરમાં ત્યાં જગ્યા ટ્રાફિક માટે અડચણરૂપ હોવાનું જણાતા પાલિકાએ તેમને હટાવી નવી જગ્યા ફાળવી છે પરંતુ નવી જગ્યાએ પૂરતી સુવિધાઓ અને વ્યવસ્થા ન હોવાને કારણે વેપારીઓને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે ખેડૂતોને નાના વેપારીઓ માંગ કરી રહ્યા છે કે જ્યાં સુધી

જે પોતાનું શાકભાજી વેચીને આ છોટાઉદેપુર શહેરના લોકોને ઘર બેઠા શાક આપે છે એમને જે બેસવાની જગ્યા છે ત્યાં જે બેસતા હતા ત્યાંથી ઉઠાડીને અંદર એક જગ્યામાં બેસાડી છે બેઠાડા છે એ જગ્યા ખૂબ ગંદી છે બેસાવી નથી ત્યાં કોઈ જ તૈયારી નથી મને લાગે છે કે આ માત્રને માત્ર ક્યાંક રૂપિયા થઈ ગયા છે અને આ લોકોને પરેશાન કરે છે અત્યારે ખબર છે કે પૂરા ગુજરાત દેશમાં કમોસમી વરસાદના કારણે ખેડૂતોની હાલત ખૂબ ખરાબ છે અને ઉપરથી આવી સ્થિતિમાં પણ જે લોકો મહેનત કરીને ત્યાં શાકભાજી વેચવા આવે છે એના માટે પણ આ લોકો એને હેરાન કરી રહ્યા છે તો આજે અમારી માગણી છે કે જ્યાં બેઠા છે ત્યાં અત્યારે બેસવા દો અને જે જગ્યાએ તમે અમને ફાળવી છે એવું જે કહો છો એને પૂરેપૂરી તૈયાર કરો ત્યાં બેસવાની વ્યવસ્થા કરો કચરો મૂકવાની વ્યવસ્થા કરો પાણીની વ્યવસ્થા કરો સંડાસ બાથરૂમની વ્યવસ્થા કરો એના પછી અમે શાકભાજીવાળા ત્યાં જવા તૈયાર છે પણ ત્યાં સુધી જ્યાં સુધી તૈયાર નહીં થાય ત્યાં સુધી અમે ત્યાં જ બેસીશું કારણ કે બેસવાના અમે અમે રૂપિયા પણ આપીએ છીએ તો અમારી આ માગણી છે નગરપાલિકા માટે કે અમારી સાથે આવીને વાત કરે જો એ વાત નહીં કરે અગિયાર વાગ્યા સુધી અમે બેઠા છે અગિયાર વાગ્યા સુધી વાત નહીં કરે તો અમે કલેક્ટર કચેરી જઈને બેસવાના છીએ પણ આ નિર્ણય નહીં આવે ત્યાં સુધી અમારી લડત ચાલુ રહેવાની છે મારું નામ રાઠવા કાજલબેન રામ બોરદા અમે શાકભાજીનો ધંધો કરીએ છીએ સાહેબ પણ અમને વારંવાર હટાવવામાં આવે છે અને વ્યવસ્થિત જગ્યા નહીં કરી આપતા અને વારંવાર હટાવે છે અમે રોડ પર શાકભાજી વેચે છે ત્યાંથી અમને વારંવાર હટાવે છે અંદર મોકલે છે પણ અંદર એટલી ગંદકી છે તો અમે નહીં વહેવા માંગતા અંદર એટલે જ્યાં સુધી વ્યવસ્થિત માર્કેટ ના ભણાય આપે ત્યાં સુધી અમે જ્યાં શાકભાજી વેચીએ છીએ ત્યાં અમે બેસીને વેચશું આજે અમે અમારી એવી માંગણી છે કે જેતપુર તાલુકો હવા છતાં પણ એટલી મસ્ત વ્યવસ્થિત માર્કેટ છે ઓટલા બનાવેલા છે પથરા બધું શેડ બેડ બધું કમ્પ્લીટ કરી આપેલું છે આ આપણા છોટાઉદેપુરમાં જિલ્લા લો હવા છતાં પણ આપણે સુવિધા માર્કેટની નથી એટલે અમારે છોટાઉદેપુર જિલ્લામાં માર્કેટની સુવિધા હોવું જોઈએ તો અમે અંદર જવું નહીં તો અમે જ્યાં સુધી ના માર્કેટ ભણાવે ત્યાં સુધી અમે રોડ પર શાકભાજી બેસીને વેચશું અમને કોઈ હટાવવા હવે આવું ના જોઈએ મારું નામ અતુલભાઈ તેરસિંહભાઈ ગામ બોરદા તાલુકા જે અતુલભાઈ જિલ્લો છોટા ઉદેપુર અમે શાકભાજીનો ધંધો કરીએ છે શાકભાજીનો ધંધો કરીએ ત્યાં અમુને માર્કેટની સુવિધા નહીં મળે એટલે માર્કેટ કમ્પ્લીટ બ્લોક બહાર આલે કોણ તો ઉપરનું છત્રી આ તે ગમે તે સોયડો કરી આપે કોણ તો સંડાસ બાથરૂમ બધીની સુવિધા હોય તો અમે અંદર બે હોવાની તો અમે જ્યાં શાકભાજી વેચીએ ત્યાં અમે વેચવાના છે અમુને કોઈ હટાવવા કે ડબન કરવા નહીં આવવું જોઈએ પછી તમે એમ તેમ કરી અમુને આ આજ સુધીમાં દસથી પંદર વખત હટાવેલા છે અંદર લાવે બહાર કાઢે અંદર લાવે બહાર કાઢે એટલે અમે હવે આનું અમારે જે તે ન્યાય નહીં આપે ત્યાં લગી અમે આવે અમે માંગ માંગે અને ત્યાં લગી અમે રોડ પર બહેન સાથ ભાગી જઈશું અમે બસ આ જે અમુને જે માર્કેટ કમ્પ્લીટ બનાવે એના લીધે અમે બે જ્યાં લગી અમુરો ન્યાય નહીં મળે ત્યાં લગી બેહવાના છે અથવા અતુલભાઈ તીરસિંહભાઈ ગામ બોર્ડ સકીત બલોશુ દ્વારા છોટા